નવછિદ્રથી વરસે એ ભાગવત. કેટલા? નવછિદ્ર. આપણે બાબુભાઈ પેલા પ્યાઉ હતા, પાણીની પરબ. આજે પણ છે પાણીની પરબ. અને કચ્છમાં પણ, સૌરાષ્ટ્રમાં પણ જ્યાં પાણીની અછત હોય ત્યાં, વટે માર્ગું ક્યાંક યાત્રામાં જતા હોય ત્યાં, અથવા તો જ્યાં આવશ્યકતા હોય ત્યાં પાણીની પરબ પહેલા પ્યાઉ. અત્યારે બધું બની ગયું, ટાંકી બની ગઈ ને માર્બલથી બની ગયું. નહીં તો પ્યાવનો અર્થ શું હતો? લીપી દે એક ઓટલો અને એમાં બે માટલા મૂકી દે. જેમ જેમ ખાલી થતું આવે એમ જે સેવા કરનારા હોય ભરતા આવે, બસ. આનાથી વધારે આ સ્ટીલના ગ્લાસ ને બધું હમણાં આવ્યું. પાણીના પરબ પર ગ્લાસ શેનો હોય? હા, સ્ટીલનો. માટીનો રોધ ન બદલાય, ફૂટી જાય. સ્ટીલનો ગ્લાસ હમણાં, અને એ પણ સાંકળથી બાંધેલો. સાહેબ, તમને લાગે છે કે જ્યાં સુધી પ્યાવ ઉપર પાણીના ગ્લાસ બાંધેલો રાખવો પડે ત્યાં સુધી આપણે સ્વતંત્રતા આપણને મળી છે એવું લાગે છે? હે, સાંકળથી બાંધી રાખે. હવે તમે મને કહો, પાત્ર તો ઘણા બધા, ધાતુ તો ઘણા બધા, ચાંદીનો ન રખાય ત્યાં? ન રખાય? સોનાનો ન રખાય? સ્ટીલનો જો બાંધીને રાખવો પડતો હોય સાહેબ, તો સોનાની ને તો ચાંદીની ક્યાં વાત કરવી. પણ મારે તમને કહેવું છે, મારે તમને એક નિમંત્રણ આપવું છે સાહેબ. તમારા અને મારા બધાના અનુભવ છે કે આ જગતમાં આપણે જે પ્યાવ ઉપરથી પાણી પીધું અથવા તો ક્યાંય પણ પાણી પીધું, એમાં પાત્ર કરતા આપણે હાથથી પાણી વધારે પીધું છે. અત્યારની જનરેશનને આ નહીં સમજમાં આવે, કારણ કે આપણે તો ભણવા જતા ત્યારે હા, માં ટિફિન આપતી, એ રોટલી પર ઘી લખાવે, એમાં સાકર નાખીને પૂંડલું વાળીને આપી દેતી, જા ખાઈ લેજે. હે, હવે તો માવડીઓએ ટિફિન બોક્સના નામે શું શું ઉપાડો લીધો છે સાહેબ. હા હા, છોકરાને પીઝા ને પાસ્તા ને, હે, સારું છે, ખવડાવો, ના નથી પાડતો, ખવડાવો. મારે એ દિશામાં લઈ જ નથી જવા તમને. તમારે જે ખવડાવવું એ એવું ખવડાવો કે દીકરાના વિચારો શુદ્ધ રહે, બસ.